ગાંધી અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા છે. કોંગ્રેસના અન્ય નેતાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. રાહુલ ગાંધીના આગમનને લઈને કોંગ્રેસ કાર્યકર્તાઓમાં હાલમાં ખુશીનો માહોલ છે. પ્રદેશ કાર્યાલયની બહાર ઢોલ નગારા સાથે રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવશે. તો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નેતાઓ પ્રદેશ કાર્યાલય ઉમટી પડ્યા છે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનો જુથ્થો જુસ્સો વધારશે રાહુલ ગાંધી. પથ્થરમારામાં ઈજાગ્રસ્ત કાર્યકર્તાઓની મુલાકાત પણ લેશે. બપોરે એક વાગીને ત્રીસ મિનિટ એટલે દોઢ કલાકે પ્રદેશ કાર્યાલયમાં કાર્યકરોને રાહુલ ગાંધી સંબોધશે. તો બે વાગે જેલમાં બંધ કોંગ્રેસ નેતાઓના પરિવારજનોને મળશે. અઢી વાગે મોરબી બ્રિજ દુર્ઘટના પીડિતોને મળશે. અગ્નિકાંડ, હરણી બોટ દુર્ઘટના પીડિત પરિવારોને પણ રાહુલ ગાંધી મળશે. તો કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવી ચૂક્યા છે. અમદાવાદ એરપોર્ટ પર કોંગ્રેસના અન્ય નેતાઓ દ્વારા, જેમાં હિંમતસિંહ પટેલ, અમિત ચાવડા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અલગ જ જુસ્સો જોવા મળી રહ્યો છે કોંગ્રેસ કાર્યકર્તાઓમાં અને કોંગ્રેસ કાર્યાલયમાં રાહુલ ગાંધી તમામ કાર્યકર્તાઓને સંબોધન કરશે અને તેમના નવો જુસ્સો ઉમેરશે. સાથે જે કોંગ્રેસ કાર્યકર્તાઓ જેમની પથ્થરમારામાં અટકાયત કરવામાં આવી છે તેમની પણ મુલાકાત કરશે. પ્રતિક વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. પ્રતિક, એરપોર્ટ પર તેમનું આગમન થઈ ચૂક્યું છે. હવે આગામી સમયમાં રાહુલ ગાંધીના કયા કયા કાર્યક્રમ રહેશે?
પ્રીતિ, રાહુલ ગાંધીનું અમદાવાદ એરપોર્ટ પર આગમન થઈ ચૂક્યું છે અને હવે થોડીક ક્ષણોમાં જ તે પ્રદેશ કાર્યાલય પહોંચશે. મહત્વનું છે કે તેમના કાર્યક્રમમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે પ્રદેશ કાર્યાલયની બહાર મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ ઉમટ્યા છે અને રાહુલ ગાંધીનું ભવ્ય સ્વાગત કરવા માટે તેઓ થનગની રહ્યા છે, કારણ કે લોકસભામાં વિપક્ષના નેતા બન્યા બાદ પહેલીવાર રાહુલ ગાંધી અહીંયા આવી રહ્યા છે અને રાહુલ ગાંધી જ્યારે અહીંયા આવી રહ્યા હોય ત્યારે તેમના સ્વાગતમાં કોઈ પણ કમી ન રહી જાય તેના માટે સૌ કોઈ નેતાઓમાં થનગનાટ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી રહ્યા છે, સાથે ઢોલ નગારા વગાડીને રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સાથે જ રાહુલ ગાંધીનો જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે, કારણ કે રાહુલ ગાંધી વાસણા પોલીસ સ્ટેશન જવાના હતા કે જ્યાં આગળ કોંગ્રેસના પાંચ કાર્યકર્તાને રાખવામાં આવ્યા હતા, પરંતુ એ પાંચેય કાર્યકર્તાઓના જામીન જે રિમાન્ડ હતા તે રિમાન્ડ ચાર વાગે પૂર્ણ થતા પહેલા જ તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. અને આ જ કારણથી હવે રાહુલ ગાંધી વાસણા પોલીસ સ્ટેશનના બદલે સીધા જ તે અહીંયા કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય પર આવશે અને ત્યાં આગળ તેઓ પાંચ કાર્યકર્તાની ધરપકડ કરવામાં આવી છે એ પાંચ કાર્યકર્તાના પરિવારજનોને મળશે, પાંચ કાર્યકર્તાના પરિવારજનોને ડરો મતનો મેસેજ આપશે અને ત્યારબાદ તે ગુજરાતમાં જે અલગ અલગ ઘટનાઓ બની છે તે ઘટનાના પીડિતોના પરિવાર સાથે પણ વાત કરવાના છે. અને ત્યારબાદ જે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ અહીંયા આવ્યા છે તેમને પણ એક વિશેષ સંબોધન કરવાના છે.
પરંતુ સમગ્ર વાતની જો કરવામાં આવે તો રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું હતું કે હવે બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં ભાજપને હરાવીશું અને આ ચેલેન્જ ફેંક્યા બાદ રાહુલ ગાંધીની ગુજરાતમાં પહેલી મુલાકાત છે અને કહી શકાય કે આ મુલાકાત તેના જ ભાગરૂપે કરવામાં આવી રહી છે, કારણ કે હવે ગુજરાતમાં બેઠું કરવા માટે કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ ગુજરાતમાં આવ્યું છે અને શરૂઆત થઈ ગઈ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને તેને જ ભાગરૂપે રાહુલ ગાંધીની મુલાકાત તૈયાર થતી હોય તેવું લાગે.
બિલકુલ પ્રતિક અમારી સાથે અમારા રિપોર્ટર જોડાયેલા છે ને જે પ્રમાણે હાલમાં દ્રશ્યો જોવા મળી રહ્યા છે, બિલકુલથી તમને કદાચ સાંભળવામાં તકલીફ થતી હશે કારણ કે ત્યાં ઢોલ નગારા શરણાઈનો અવાજ સંભળાઈ રહ્યો છે, પરંતુ સતત દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. પ્રતિક, રાહુલ ગાંધી જ્યારે કોંગ્રેસ કાર્યાલય પ્રદેશ કાર્યાલય ખાતે આવશે ત્યારે કોના દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે? કોણ કોણ મોટા નેતાઓ, કોંગ્રેસી નેતાઓ અત્યારે ત્યાં ઉપસ્થિત છે?
બિલકુલ પ્રીતિ, રાહુલ ગાંધી જ્યારે કોંગ્રેસ કાર્યાલય આવી રહ્યા છે ત્યારે પ્રોટોકોલ મુજબ તેમનું સ્વાગત ગુજરાત કોંગ્રેસના પ્રભારી તેમજ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ દ્વારા કરવામાં આવશે. આ સાથે તમામ સિનિયર નેતાઓ હાલ પ્રદેશ કાર્યાલય ઉપર ઉપસ્થિત છે. સાથે જ જો વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીમાં જે ઉમેદવારો ચૂંટણી લડ્યા હતા તે ઉમેદવારો પણ અહીંયા બોલાવવામાં આવે છે. સાથે જ ગુજરાતના એકમાત્ર ગુજરાતના એકમાત્ર સાંસદ એવા ગેનીબેન ઠાકોર પણ અહીંયા ઉપસ્થિત છે. એટલે કહી શકાય કે તમામ સિનિયર નેતાઓ આજે અહીંયા ઉપસ્થિત છે જે રાહુલ ગાંધીનું સ્વાગત કરવા માટે અહીંયા પહોંચ્યા છે. સાથે જ મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસ હોય, એનએસયુઆઈ હોય કે પછી સેવાદળ હોય, તેમના કાર્યકર્તાઓ અહીંયા ઉમટીને રાહુલ ગાંધીનું સ્વાગત કરી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં જે ઘટનાઓ બની છે તે ઘટનાઓના પીડિતો પણ અહીંયા પહોંચે છે રાહુલ ગાંધી પાસે ન્યાયની અપેક્ષા સાથે, કારણ કે અનેક એવા પરિવારો છે કે જેમને હજુ સુધી ન્યાય નથી મળ્યો અને આજકાલથી આવા પરિવારો અહીંયા પહોંચ્યા છે જે રાહુલ ગાંધીને ન્યાય અપાવવા માટેની માંગ કરશે. ગણતરીની મિનિટોમાં જ રાહુલ ગાંધી પ્રદેશ કાર્યાલય પર પહોંચશે અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. લગભગ ત્રણ કલાક જેટલો સમય રાહુલ ગાંધી છે તે ગુજરાતમાં ફાળવવાના છે અને ગુજરાતમાં તેઓ અલગ અલગ કાર્યક્રમો કરવાના છે, જેના ભાગરૂપે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બિલકુલ, કોંગ્રેસ કાર્યક્રમમાં કાર્યક્રમમાં અનેરો ઉત્સાહ છે ને એટલા જ માટે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી છે. સાથે સાથે ઢોલ નગારા સાથે તેમને એક ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રતિક, જણાવશું કે આજે કોંગ્રેસ કાર્યકર્તાઓને સંબોધન કરવાની સાથે તે હરણી બોટ દુર્ઘટનાની વાત હોય કે રાજકોટ અગ્નિકાંડની વાત હોય કે મોરબીની વાત હોય, જે તે પીડિત પરિવારો સાથે મુલાકાત પણ કરવાના છે. શું પ્રદેશ કાર્યાલય ખાતે તેઓ મુલાકાત કરશે કે પછી એ તમામ પરિવારજનો અન્યત્ર અત્યારે તેમને રોકવામાં આવ્યા છે? તો બિલકુલ આપના પાસેથી માહિતી મેળવીશું, પરંતુ આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો. રાહુલ ગાંધી કોંગ્રેસના સાંસદ હાલમાં પ્રદેશ કાર્યાલય ખાતે પહોંચી ચૂક્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે કારણ કે કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય.
તો કોંગ્રેસ કાર્યાલય જનમેદની છે, ઢોલ નગારા સાથે સ્વાગત. રાહુલ ગાંધી આવી પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો કોંગ્રેસ કાર્યાલયથી આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીની આ ગુજરાત મુલાકાત, આ ટૂંકી મુલાકાત દરમિયાન તેઓ અહીંયા પ્રદેશ કાર્યાલય ખાતે આવ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નવો જુસ્સો ઉમેરશે. આ પહેલા રાહુલ ગાંધી કહી ચૂક્યા છે કે આગામી ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસ સરકાર બનાવશે. એના માટે આ મુલાકાત, લોકસભા ચૂંટણી બાદની આ મુલાકાત ખૂબ મહત્વની માનવામાં આવે છે, કારણ કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં જે બે વખતની ચૂંટણીમાં થતું હતું હેટ્રિક ન નોંધાઈ, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટીને એક સીટ ગુમાવવાનો વારો આવ્યો. કોંગ્રેસે એક સીટ જીતી અહીંયા લોકસભાની, અને એ બાદ રાહુલ ગાંધીની આ ગુજરાત મુલાકાત ઘણું બધું કહી જાય છે કે આખરે કાર્યકર્તાઓમાં આ જ પ્રકારે જુસ્સો ઉમેરવા માટે તે ઉમટી પડ્યા છે. અને સાથે જે કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે જે ઘર્ષણ થયું હતું તેમાં કોંગ્રેસના પાંચ જેટલા કાર્યકર્તાઓની ધરપકડ પણ કરવામાં આવી. હાલમાં તેમની જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે, તેમને મોકલવામાં આવ્યા છે. રાહુલ ગાંધી આજે તેમની મુલાકાત કરવાના હતા, પરંતુ હવે તેમની પરિવારજનોની મુલાકાત જ આ સીમિત રહી શકે છે. રાહુલ ગાંધી સાબરમતી જેલ જાય તેવી પણ પૂરેપૂરી શક્યતા જોવામાં આવી રહી છે, કારણ કે રાહુલ ગાંધી અમદાવાદ પહોંચે પહેલા તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા, જેલ હવાલે કરી દેવામાં આવ્યા અને રાહુલ ગાંધી સાબરમતી જેલમાં તેમની મુલાકાત કરે તેવી પણ સંભાવના સેવામાં આવી રહી છે. પરંતુ એ પહેલાના આ દ્રશ્યો પ્રદેશ કાર્યાલયના દ્રશ્યો છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રાહુલ ગાંધીનું આગમન થઈ ચૂક્યું છે. પ્રદેશ અધ્યક્ષ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે અને કોંગ્રેસ કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ, જે ઉમંગ, જે જુસ્સો જોવા મળી રહ્યો છે તે ત્યાંના ઢોલ નગારાના અવાજથી જ જોવા મળી રહ્યો છે કે કેટલા કોંગ્રેસ કાર્યકર્તાઓ આજે ખુશ જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધીની આ મુલાકાત એટલા માટે ખાસ છે કારણ કે જે હિંસા ભડકી ઉઠી, જે પથ્થરમારો થયો હતો કોંગ્રેસ કાર્યાલય ખાતે, ત્યારબાદ તેમણે તરત જ આખું આયોજન કર્યું ગુજરાત મુલાકાતનું. સાથે સાથે કોંગ્રેસના નેતાઓ મોટી સંખ્યામાં કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા હતા. એ બાદ આ મુલાકાત, જેના કારણે આગામી વિધાનસભાની ચૂંટણી પહેલા જે હાલના ધારાસભ્ય છે કે હાલના જે નેતાઓ કાર્યકર્તાઓ છે તેમનો કોંગ્રેસ પર વિશ્વાસ બની રહે તે માટે તેઓ સંબોધન કરવાના છે. ગુજરાતમાં કોંગ્રેસને ફરી બેઠી કરવા રાહુલ ગાંધી હવે પ્રયાસ કરશે, કારણ કે આ વખતે ઇન્ડિયા ગઠબંધનને સમગ્ર દેશમાં ભલે સરકાર ન બનાવી શકી, પણ બે હજાર ઓગણીસની સરખામણીમાં બે હજાર ચોવીસમાં જે સફળતા હાંસલ થઈ છે તેને યથાવત રાખવા માટે રાહુલ ગાંધી આ મુલાકાત જે છે તેમને ખૂબ મહત્વની માનવામાં આવે છે. ત્રીસ વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બની નથી શકી, પરંતુ ઇન્ડિયા ગઠબંધને આ વખતે બે ઉમેદવારો ગુજરાતમાં ઉતાર્યા હતા. એ બંનેની ભલે હાર થઈ હોય, પરંતુ જે ગેનીબેન ઠાકોર છે તેમણે બનાસકાંઠા સીટ જીતી, એટલે કે એક દાયકા બાદ, એક દશક બાદ ગુજરાતમાં લોકસભા સીટ જીતવામાં કોંગ્રેસ સફળતા મળી છે, તેટલા માટે વિધાનસભા પહેલાની આ તૈયારી.
તો બે એવા દ્રશ્યો, કોંગ્રેસ કાર્યાલય પર હાલમાં કાર્યકર્તાઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. તમામ કાર્યકર્તાઓ રાહુલ ગાંધીને મળવા માટે ઉત્સુક દેખાઈ રહ્યા છે. તેમની એક ઝલક જોવા માટે ક્યાંક રાહ જોઈને બેઠા છે અને ધ્વજ પતાકા લહેરાવી રહ્યા છે રાહુલ ગાંધીના આગમન સાથે. તો રાહુલ ગાંધીનું આગમન થઈ ચૂક્યું છે, પરંતુ એ પહેલા પાંચે પાંચ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને સાબરમતી જેલ મોકલી દેવામાં આવ્યા છે. સાથે વિશ્વ હિન્દુ પરિષદ ના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ, તેની અંગે કશ્યપ માહિતી આપશે. પ્રતીક સતત અમારી સાથે કોંગ્રેસ કાર્યાલયથી જોડાયેલા છે. જિગ્નેશ, સાબરમતી જેલ આવે તેવી પૂરેપૂરી શક્યતા છે, શું શક્યતાઓ દેખાઈ રહી છે? શું રાહુલ ગાંધી ત્યાં આવે તો તેમને મળવા દેવામાં આવશે? હાલમાં ત્યાં કેવો માહોલ, શું અપડેટ મળી રહ્યા છે ત્યાંથી?
વાત કરવામાં આવે પ્રીતિ, તો સાબરમતી સેન્ટ્રલ જેલ ખાતે એટલે કે જે પાંચ કાર્યકર્તાઓને રાહુલ ગાંધી વાસણા પોલીસ સ્ટેશન મળવાના હતા તેઓને તાત્કાલિક કોર્ટમાં રજૂ કરી અને જ્યુડિશિયરી કસ્ટડી એટલે કે જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. ત્યારે રાહુલ ગાંધી સેન્ટ્રલ જેલ ખાતે આવે તેમને મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેને લઈ અને સ્થાનિક પોલીસની ટીમ પણ અત્યારે જેલ ઉપર છે તે પહોંચી છે. બીજી તરફ જો જેલના બહારના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયત્ન કરું તો જેલની બહાર પણ એટલો જ પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. તમામ જે સ્થાનિક અધિકારીઓ એટલે કે રાણી પોલીસ સ્ટેશન, તેની સાથે આઈબીના અધિકારીઓ, બીજી તરફ જોવા જઈએ તો જે લોકલ જીઆરડીના જવાનો, જેલ સિક્યુરિટી છે તે તમામ વધારી દેવામાં આવી છે. એટલે કે સાબરમતી સેન્ટ્રલ જેલની બહાર કોઈ પણ વ્યક્તિ આવે તો તેને કેવી રીતે રોકવો, તેને કેવી રીતે અટકાવી શકાય તેની જે પૂરતી તૈયારી છે તે તંત્ર દ્વારા અત્યારે કરી લેવામાં આવી છે. કારણ કે રાહુલ ગાંધીને જ્યારે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમને મળવા માટે તે વાસણા પોલીસ સ્ટેશન જવાના હતા, પરંતુ તે કાર્યક્રમ રદ થતાની સાથે જ હવે સેન્ટ્રલ જેલ પર પોલીસની મુવમેન્ટ છે તે વધતી જોવા મળી રહી છે. રાહુલ ગાંધીનું એક તરફ અમદાવાદ એરપોર્ટ પર ઉતરાણ થવું, ત્યાં તેનું અમદાવાદમાં પગ મૂકવો અને બીજી તરફ જેલની જે સુરક્ષા છે, જેલની બહાર જે પોલીસ કર્મચારીઓની હાજરી છે તે વસ્તુ સ્પષ્ટ કરી બતાવે છે કે જેલ પર રાહુલ ગાંધી આવી શકે છે. અને જે પાંચ કાર્યકર્તાઓ જેમને વાસણા પોલીસ સ્ટેશનથી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે તેમને અત્યારે સેન્ટ્રલ જેલ ખાતે તેઓ થોડી મિનિટો બાદ મળવા આવે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે, જેને લઈ જેલની સુરક્ષામાં વધારો કરાયો છે.
જી,
બીજી તરફ જો લીગલ પ્રોસિજરની વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધી જે પાંચે કાર્યકર્તાઓને સેન્ટ્રલ જેલમાં મળે તે માટે લીગલ પ્રોસિજર પણ શરૂ કરી દેવામાં આવી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે.
લગભગ કેટલા વાગ્યાની આસપાસ આવી શકે છે? મધ્યસ્થ જેલમાં આ પ્રકારે જો ધરપકડ કરીને લાવ્યા હોય તો મુલાકાતનો સમય શું રહી શકે છે?
સામાન્ય રીતે મુલાકાતનો સમય પરિવારનો અઠવાડિયામાં એક વખતનો સેન્ટ્રલ જેલની અંદર હોય છે, પરંતુ ગઈકાલે જ તમામ જે પાંચે લોકો હતા તેમને કોર્ટમાં રજૂ કરી અને આજે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. આજે જો રાહુલ ગાંધી અથવા તો કોંગ્રેસના કોઈ પણ આગેવાનોએ પાંચમાં જેલમાં રહેલા પાંચે આગેવાનોને જો મળવું હોય તો કોર્ટ પાસેથી મંજૂરી લેવી પડશે. સ્થાનિક જે જેલનું તંત્ર છે, જેલના જે નીતિ નિયમો છે તેને ફોલો કરવા પડશે.
બિલકુલ
એટલે કે તાત્કાલિક રાહુલ ગાંધી અહીંયા આવી જાય અને તેમને મળવા દેવામાં આવે તેવી શક્યતાઓ પણ નથી જોવામાં આવી રહી. પરંતુ જો રાહુલ ગાંધીને જેલમાં પાંચે લોકોને મળવું હોય, એટલે કે નવી મધ્યસ્થ જેલ ખાતે જે પાંચે કોંગ્રેસના આગેવાનોને રાખવામાં આવે છે ત્યાં તેમને જો મળવું હોય તો તેમને પૂરતી જે કાયદાકીય પ્રોસિજર છે તે પૂરી કરવી પડશે અને ત્યારબાદ જ તે મળી શકે છે. પરંતુ આજે શનિવાર હોવાથી સીધી રીતે તેઓ કોઈપણ પ્રકારનો આદેશ લઈને આવે તેવી શક્યતાઓ બહુ નહિવત જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ કોંગ્રેસનો રાહુલ ગાંધીનો સમયગાળો પણ ગુજરાતની અંદર એટલે કે મુલાકાતનો ટૂંકો છે. સાડા ત્રણ વાગ્યાની અરસામાં તેઓ અમદાવાદથી રવાના થવાના છે.
જી,
તે સમય દરમિયાન તેમને મંજૂરી મળે, તેઓ જેલ પર આવે અને પાંચેને મળે તેવી શક્યતાઓ બહુ નહિવત છે. પરંતુ રાહુલ ગાંધી આવે છે તે વાત સામે આવતાની સાથે જ જેલ પર પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. હવે કોંગ્રેસ કાર્યાલય, જી પ્રતીક, જી જી પ્રતીકને પૂછીશું, કોંગ્રેસ કાર્યાલયમાં કેવો માહોલ? રાહુલ ગાંધીનું આગમન થઈ ચૂક્યું છે પ્રતીક ત્યાં?
પ્રીતિ, રાહુલ ગાંધીનું અમદાવાદ એરપોર્ટ પર આગમન થઈ ચૂક્યું છે અને થોડી જ મિનિટોમાં રાહુલ ગાંધી કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય પર પહોંચશે. પરંતુ કોંગ્રેસ કાર્યાલય પર જો વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ થનગની રહ્યા છે તેમના સ્વાગત માટે, કારણ કે થોડી જ મિનિટોમાં તેમના દ્વારા અમદાવાદના પ્રદેશ કાર્યાલય પર આવીને રાહુલ ગાંધીનું સ્વાગત કરવામાં આવશે. મહત્વનું છે કે કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે લીડર ઓફ ઓપોઝિશન બન્યા બાદ પહેલીવાર રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે અને એક તરફ જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે, તેમને જેલમાં રાખવામાં આવ્યા છે, ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓનો જુસ્સો વધે તેના માટે રાહુલ ગાંધી આજે આવી રહ્યા છે અમદાવાદ અને અમદાવાદ આવ્યા બાદ તેઓ કાર્યકર્તાઓનો જુસ્સો વધારવા માટેના પ્રયાસો કરશે અને તેમના માટે સંબોધન પણ કરશે.
જી
સાથે જ જે પાંચેય કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે તેમના પરિવારજનોને મળીને પણ સાંત્વના આપશે, કારણ કે રાહુલ ગાંધી હંમેશા કહેતા રહ્યા છે કે ડરો મત, સહો મત, અને આ જ સૂત્ર તે પરિવારજનોને મળીને કહેશે અને તેમનો અવાજ છે તે સંસદમાં ઉઠાવવા માટેના પણ પ્રયાસ કરશે.
બિલકુલ, થોડીક વારમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચશે રાહુલ ગાંધી, પરંતુ કશ્યપ, અહીંયા સવારથી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલય ખાતે જે વિરોધ જોવા મળી રહ્યો છે, એક તરફ કોંગ્રેસ કાર્યાલય બહાર સમર્થન, બીજી તરફ આ વિરોધના દ્રશ્યો, હાલમાં ક્યાં કેવી પરિસ્થિતિ છે ત્યાં?
બિલકુલ, આ તમામ કાર્યકર્તાઓ છે તેની અટકાયત છે તે થઈ ચૂકી છે અને તમામ કાર્યકર્તાઓને લગભગ પાંચ બસમાં ભરી અને તમામને અહીંથી પોલીસ હેડક્વાર્ટર ખાતે મોકલી આપવામાં આવ્યા છે. પરંતુ અહીં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે, જેથી કરી અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને અથવા તો હવે વિરોધ ના થાય. બીજી એક મહત્વની બાબત એ છે કે રાહુલ ગાંધી આજે ગુજરાત મુલાકાતે છે ત્યારે વિરોધ પક્ષના નેતા છે અને વિરોધ પક્ષના નેતા હોવાના કારણે તેનો જે બંદોબસ્ત માટેનો જે પ્રોટોકોલ હોય છે અને તે પ્રોટોકોલ મુજબ જ બંદોબસ્ત છે તે શહેરભરમાં રાખવામાં આવ્યો છે, જેથી કરી અને તેની કોઈ અન્ય જગ્યાએ મુલાકાત હોય તો ત્યાં પણ વિરોધ પ્રદર્શન છે તે ના થઈ શકે. ત્રણ ડીસીપી અને એક એડિશનલ સીપી કક્ષાના અધિકારીઓ છે વીએચપી કાર્યાલયની બહાર છે અને તે અહીં બંદોબસ્ત ઉપર નજર જે છે તે રાખી રહ્યા છે, જેથી કરી અને હવે અહીં વીએચપી કાર્યાલયની બહાર રાહુલ ગાંધીનો વિરોધ ના થઈ શકે. જી.
બિલકુલ, જે પ્રમાણે માહિતી મળી રહી છે, ત્રણ અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. સાબરમતી જેલથી જિગ્નેશ પટેલે માહિતી આપી કે સાડા ત્રણ કલાક સુધી જ રાહુલ ગાંધી અહીંયા છે અને મુલાકાત કરે કે ન કરે તેની સંભાવના ખૂબ ઓછી દેખાવામાં આવી રહી છે, કારણ કે જ્યારે આજે શનિવારનો દિવસ છે ત્યારે કોર્ટની મંજૂરી, લીગલ પ્રોસિજર કરવી પડે, જેના કારણે શક્યતા જોવામાં ભલે આવી રહી હોય કે તેઓ ત્યાં આવી શકે છે, પરંતુ શનિવાર હોવાથી અને ટૂંકો પ્રવાસ હોવાથી તે શક્યતા નહિવત છે. તો આ તરફ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલયથી આપણે દ્રશ્યો જોયા કે હાલમાં તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી દેવામાં આવી છે. તો રાહુલ ગાંધીનું એરપોર્ટ પર આગમન થઈ ચૂક્યું છે, ત્યાંથી તેઓ પ્રદેશ કાર્યાલય ખાતે પહોંચશે. આ તરફ કોંગ્રેસ કાર્યકર્તાઓનો પણ જમાવડો.